હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે બનાવીશું ગોળનું શરબત, જે ઉનાળામાં ખૂબ જ સારું રહે છે. તો આ શરબત બનાવવા માટે અહીં મેં સ્વાદ અનુસાર મીઠું લીધું છે, જે સિંધા નમક છે. અહીં 250થી 300 ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે અને એક લીંબુ. ગોળ જે ગાંગડાવાળો આવે છે, જે હાર્ડ આવે છે, તે પણ તમે લઈ શકો છો. કેમિકલવાળો કે સફેદ કલરનો ગોળ અહીં યુઝ કરવાનો નથી. તો સૌપ્રથમ એક કઢાઈમાં આ બધો જ ગોળ મેં એડ કરી દીધો છે. ગેસની ફ્લેમ ધીમી અથવા મીડિયમ રાખવાની છે. આવી રીતે ગોળ આપણે ઓગળવાનો છે પાણી સાથે, બરાબર છે? જો તમે કેમિકલવાળો કે એવો ગોળ લેશો તો સ્વાદ સરસ નહીં આવે અને હેલ્થ માટે પણ ખરાબ હોય છે. તો આવો ઘાટા કલરનો ગોળ લેવાનો છે. તો અહીં થોડું પાણી એડ કરી અને તેની ચાસણી બનાવવાની છે. ગોળ ઓગળી જાય ત્યાં સુધી 2થી 3 મિનિટ જેટલું જ આપણે આને ગરમ કરવાનું છે અને ચાસણી બનાવવાની છે. થોડું જરૂર પડે તો પાણી વધારે એડ કરવું. વધારે પાણી આમાં એડ કરવાનું નથી, કેમ કે આપણે અહીં શરબત માટે યુઝ કરવા માટેની સિરપ બનાવીએ છીએ ગોળની. તમે તેને સ્ટોર પણ કરી શકો છો ફ્રીજમાં, બરાબર? તો આ રીતે મીડિયમ ફ્લેમ રાખી અને ગોળનું પાણી બનાવી દેવાનું છે. અહીં થોડા પાણીની જરૂર મને લાગી એટલે મેં એડ કર્યું છે. 2થી 3 મિનિટ જ આ રીતે ગોળને ગરમ કરવાનો છે અને તેને ઓગાળવાનો છે. પાકી ચાસણી બનાવવાની નથી. આ શરબત સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને શેરડીના રસ જેવું લાગે છે. તો તમારે ઇન્સ્ટન્ટ કોઈપણ સારું શરબત બનાવવું હોય તો આ શરબત તમે બનાવી શકો છો. અને ઉનાળામાં લૂ ન લાગે તો તેના માટે ગોળ ખાવો જોઈએ. તો જો લૂ લાગી ગઈ હોય અથવા તો બહુ ગરમી લાગી ગઈ હોય તો આ શરબત ખૂબ જ ઉપયોગી નીવડે છે, તરત જ અસર કરે છે. તો તમે જોઈ શકો છો, ગોળ તરત જ ઓગળવા માંડ્યો છે. ગેસની ફ્લેમ મીડિયમ છે અને આ રીતે કલર આવશે. આ રીતે ગરમ કરી અને આવી રીતે ચાસણી થશે ત્યાં સુધી તમારે 2થી 3 મિનિટ સુધી ગરમ કરવાનો છે. જો ગોળ ગાંગડાના રૂપે હશે તો થોડી વાર લાગશે. તો આ રીતે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે, શરબત બનાવવાનું સિરપ તૈયાર થઈ ગયું છે. તો મેં અહીં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી આ સિરપને, આ ચાસણીને થોડું ઠંડુ થવા દેવાનું છે. અને આ શરબત બનાવતા લગભગ 5થી 10 મિનિટથી પણ ઓછો સમય લાગે છે અને તરત જ બની જાય છે.
તો તૈયાર છે આપણી શરબતની ચાસણી સિરપ. તો હવે અહીં ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને થોડું તેને ઠંડુ થવા દેવાનું છે. હવે આપણે શરબત બનાવવાની શરૂઆત કરીશું. અહીં આવા 1થી 2 મોટા ચમચા જેટલું મેં ગોળની સિરપ લીધી છે. તો આ રીતે શરબત બનાવવા માટે ગ્લાસમાં અથવા કપમાં આ રીતે ગોળની ચાસણી એડ કરવાની છે. ગળ્યું અથવા મોળું જે રીતે બનાવવું હોય તે રીતે તમે ચાસણી લઈ શકો છો. હવે એક લીંબુનો રસ નીચોવી લેવાનો છે આ રીતે. લીંબુમાં ભરપૂર એનર્જી હોય છે અને વિટામિન સી હોય છે, તો ઉનાળામાં તો તે ખાસ જરૂર પડે છે અને હેલ્થ માટે એકદમ સારું રહે છે અને ખાટો મીઠો સ્વાદ આવે છે. તો અહીં ખાંડની, શુગરની જરૂર નથી. સ્વાદ અનુસાર અહીં મેં મીઠું એડ કરેલું છે. આ સિંધા નમક છે જે નોર્મલ મીઠા કરતાં સારું રહે છે. હવે આમાં આપણે જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે. તમે ટેસ્ટ કરી અને પછી ગળ્યું અથવા મોળું હોય તો એ રીતે ફરીથી તમે ગોળનું સિરપ એડ કરી શકો છો. તો તૈયાર છે આપણું ગોળનું શરબત. તો આ ઉનાળામાં જ બનાવો આ ગોળનું શરબત અને આજે જ ઘરે બધાને પીવડાવો. આપણે મળીશું ફરીથી નવા વિડીયોમાં અને મારી ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. Like, share and subscribe. Bye.